તો જય માતાજી ડાયરો, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિશાલભાઈ નંદાણીયાના મોરલા છે અને જો આપણી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આ મોરલા તમને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમારે તમારા બળદ કે ગોડલાના કોઈ આવી રીતે આપણી ચેનલ ઉપર અપલોડ કરવા માગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય માતાજી ડાયરો.
એ તો હરિયે ધોરીડા દોડ્યા માણરા. અને આ ગીતની વાત, હા. ઢોલા વાગ્યા, હરણાઈ વાગી, બંદૂકિયાના સુવા, વિપુલભાઈ લાડી રેવા હાલ્યા માણરા.
જો તમારે વેચવા માટે બળદનો વીડિયો મૂકવો હોય આપણી ચેનલ ઉપર તો પણ જણાવજો. જય.